હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું દિલથી સ્વાગત છે મારા કિચન menu n મીમાં. આજે આપણે બનાવીશું સવારનો ઓલ ટાઈમ ફેવરેટ બ્રેકફાસ્ટ, જે લગભગ બધાને ભાવતો જ હોય, અને એ છે કાંદા પૌવા, જે ફટાફટ તો બને જ છે, સાથે સાથે ટેસ્ટી પણ ખૂબ જ હોય. ઘરના જ રૂટીન મસાલા સાથે બનતો આ હળવો નાસ્તો તમે સવારના બ્રેકફાસ્ટમાં થોડી જ વારમાં રેડી કરી શકો. સાથે જ પૌવાનો એવો મસાલો છે જે આવી રીતે બનતા કાંદા પૌવાનો ટેસ્ટ બમણો કરી દેશે. તો ચલો ફટાફટ બનાવીએ ટેસ્ટી એવા કાંદા પૌવા. પહેલાં તો એક સ્ટ્રેનર લેવાનું છે, જેમાં પૌવાને ધોવાના છે. તો મેં 1 કપ પૌવા લીધા છે. હવે ધ્યાનથી જુઓ, પૌવા પલાળવાના નથી, ફક્ત ધોવાના જ છે. એટલે થોડું પાણી લઈ સારી રીતે પલળી જાય એ જોવાનું છે. ક્યારેક તો પૌવા છૂટા બનવાની જગ્યાએ ખીચડી જેવા લચકું બની જાય. એ કેમ થાય છે? કારણ કે પૌવાને પાણીમાં પલાળ્યા હોય એટલે. આમ ધોવાથી તે છૂટા જ રહેશે. તો ફક્ત 2 મિનિટ પાણીથી ધોઈ સાઈડમાં રાખીશું. 2 મિનિટ પછી તમે જુઓ, પૌવા ફૂલી ગયા છે અને હાથમાં ચોંટતા પણ નથી અને છૂટા છૂટા થઈ ગયા છે. હવે આ ટાઈમે આમાં 2-3 વસ્તુ ઉમેરવાની છે. તો એક નાની ચમચી મીઠું, જે સ્વાદ પ્રમાણે પણ લઈ શકો, એક નાની ચમચી ખાંડ અને એક નાની ચમચી લીંબુનો રસ. આ પૌવા ખાટા મીઠા વધારે ટેસ્ટી લાગશે. હવે આને સાઈડમાં મૂકી વઘારની તૈયારી કરીએ. અહીંયા મેં કોઈ પણ સ્મેલ વગરનું 2 મોટી ચમચી તેલ લીધું છે. તેમાં નાખીશું એક નાની ચમચી રાઈના દાણા, ચપટી હિંગ અને 1/4 કપ જેટલા શિંગદાણા. હવે શિંગદાણા બરાબર તળાઈ ન જાય ત્યાં સુધી મિક્સ કરતા રહીશું સ્લો ફ્લેમ પર. તો તમે જુઓ, શિંગદાણાનો કલર પણ સહેજ બદલાઈ ગયો છે અને ઉપરની છાલ ફાટી ગઈ છે, એટલે તે બરાબર તળાઈ ગયા છે તેમ સમજવું. ઉમેરીશું એક લીલું મરચું અને મીડિયમ સાઇઝનો એક કાંદો લીધો છે તે. થોડા મીઠા લીમડાના પાન નાખી સાંતળીશું જ્યાં સુધી કાંદા બરાબર ચડી ન જાય. અહીંયા કાંદાને બળવા નથી દેવાના, ટ્રાન્સપરન્ટ થાય તેટલા જ ચડવા દેવા. એક નાની ચમચી હળદર નાખી મિક્સ કરીશું. પૌવા એવો હળવો નાસ્તો છે જે બધાને સૂટ થાય, નાના મોટા બધા હોંશે હોંશે ખાય અને આખા ભારતમાં બીજું કંઈ ન મળે પણ પૌવા તો મળે જ. હવે ઉમેરીશું પૌવા. તો તમે જુઓ કેવા છૂટા છૂટા રહ્યા છે, સહેજ પણ ભેગા નથી થયા. આવી રીતે ફક્ત ધોઈને જ રાખશો તો તમારા પૌવા પણ આવા જ બજાર જેવા છૂટા બનશે. ફટાફટ બનતા કાંદા પૌવા કોઈ પણ બનાવી લે. પહેલી વાર બનાવશો તો પણ આવા જ બનશે, ગેરંટીથી. હવે ઢાંકી સ્લો ફ્લેમ પર સીજવા દઈશું જ્યાં સુધી ખાંડ ઓગળી ના જાય. તો તમે જુઓ, થોડી વાર સીજવા દીધા તો પણ સરસ છૂટા જ રહ્યા છે. મેં તો 1 કપના બનાવ્યા છે. આવી જ રીતે તમે ગમે એટલા પૌવા રેડી કરી શકો. અને જો કદાચ પૌવા થોડા ડ્રાય લાગે તો મિક્સ કર્યા પછી પાણીનો હળવા હાથે છંટકાવ કરવો, જેથી સારી રીતે ચડી જાય. આવું કેમ થાય? કારણ કે બધા પૌવા એકસરખા નથી હોતા.
તો ચલો ગરમા ગરમ પૌવા સર્વ કરીએ ફ્રેશ કોથમીર, રતલામી સેવ અને જીરાવન મસાલા સાથે, જે પૌવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ જીરાવન મસાલાની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, જે ચોક્કસ જોજો, કારણ કે આ મસાલો પૌવા સાથે ફ્રૂટ્સ અને વેજીટેબલમાં પણ યુઝ કરી શકો. તો છે ને બનાવવામાં સરળ કાંદા પૌવા? આજે જ બનાવો અને મને કમેન્ટ કરો કે તમને આ રેસીપી કેવી લાગી. ગમી હોય તો લાઈક અને શેર કરો, સાથે જ મારી ચેનલ Menu n Meને સબસ્ક્રાઈબ કરો અને સાઈડમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી લો, જેથી મારી બધી જ નવી નવી રેસિપીઝનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. હું મારી બધી જ રેસિપી ફટાફટ અને સરળતાથી બની જાય એવી રીતે બનાવતા બતાવું છું, જેથી તમે પણ ઘરે જલ્દીથી બનાવી શકો. મારી આ રેસીપી પૂરી જોવા માટે તમારો દિલથી આભાર. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી ગુડ બાય.